ભારે વરસાદની આગાહીથી ખેડા જિલ્લામાં આજે શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખેડા જિલ્લામાં આજે આંગણવાડી, પ્રાથમિક શાળામાં રજા જાહેર કરાઈ છે. ખેડા જિલ્લામાં આજે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ગઈકાલે પણ આપણે જોયું કે ખેડામાં જે રીતનો વરસાદ વરસ્યો છે, કેટલાક વિસ્તારો તો હજુ પણ જળમગ્ન છે. ત્યારે આજે પણ જે રીતે વરસાદની આગાહી છે તેને જોતા શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય ખેડામાં લેવામાં આવ્યો છે. તમામ જે શાળાઓ છે, આંગણવાડીથી લઈ અને ઉચ્ચતર માધ્યમિક શાળા સુધી તમામે તમામ શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. ભારે વરસાદની આગાહીથી ખેડા જિલ્લામાં આજે શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખેડા જિલ્લામાં આજે આંગણવાડી, પ્રાથમિક શાળામાં રજા જાહેર કરાઈ છે. ખેડા જિલ્લામાં આજે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ગઈકાલે પણ આપણે જોયું કે ખેડામાં જે રીતનો વરસાદ વરસ્યો છે, કેટલાક વિસ્તારો તો હજુ પણ જળમગ્ન છે.